અહીંયા મારી પાસે 1 કપ જવ છે. જવ છે તે ફોતરા વગરના છે, પોલિશ જવ છે અને એનાથી અડધા એટલે કે જવથી અડધા અહીંયા મેં મઠ લીધા છે, જે અડધો કપ છે. પા કપ છે અડદની દાળ અને પા કપ છે ચોખા. અને ચોખા અને અડદની દાળથી અડધા એટલે કે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા લેવાનું છે તુવેરની દાળ. અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરવાની છે અને એને કોરા કપડાની મદદથી સાફ કરવાની છે. કેમ કે આ બધા જ અનાજની અંદર હું થોડો બોરિક પાવડર રાખતી હોઉં છું, એટલા માટે આપણે એને ચાળી લેવાનું અને આ રીતે કપડાની મદદથી સાફ કરી દેવાનું, જેથી કરીને એકદમ સરસ ક્લિયર થઈ જાય. અને આ રીતે ક્લીન કરવું ખૂબ જરૂરી છે. જો તમે દિવેલમાં મોયલા રાખતા હશો તો તમારે આ પ્રોસેસ કરવાની કોઈ પણ જરૂર રહેશે નહીં. તો Friends, તમે જોઈ શકો છો કે સરસ રીતે અનાજ આપણું એકદમ ચોખ્ખું થઈ ગયું છે અને હવે આપણે એને બોલમાં ટ્રાન્સફર કરી અને એમાંથી થોડું થોડું મિશ્રણ આપણે લઈશું અને એનો દરદરો પાવડર આપણે મિક્સીમાં વાટીને તૈયાર કરી લઈશું. તમે જો ઘંટીમાં દળાવવા માગતા હો તો તમે ઘંટીમાં પણ એને દળાવી શકો છો. તો સરસ આપણો દરદરો પાવડર બની ગયો છે અને સારી રીતે વટાય તેના માટે આપણે બધા ધાનને તાપમાં તપાવી દેવાના, જેથી કરીને એકદમ સરસ રીતે વટાઈ જશે. અથવા તો તમારે એને લોયામાં થોડા ધીમા તાપે શેકી લેવાના. તો પાવડર બનીને સરસ તૈયાર થઈ ગયો છે. પણ બને છે શું?
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
તો હવે આ જે લોટ છે એની અંદર આપણે અડધો કપ દહીં લેવાનું છે. દહીં તમે જોઈ શકો છો કે એમાં પાણી બિલકુલ નથી અને કહેવાય કે હંકળ સ્ટાઇલ દહીં છે. દહીંની સાથે આપણે અહીંયા થોડું હુંફાળું પાણી લઈશું, જે આપણે 1 કપ રેડી દીધું છે અને બીજું અડધોનો અડધો એટલે કે પા કપ જેટલું પાણી લીધું છે. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું રહેશે. તો મેં અહીંયા સરસ રીતે મિક્સ કરી લીધું છે અને મને એવું લાગે છે કે હજુ બીજો અડધો કપ કરતાં થોડું ઓછું પાણી જોઈશે, એટલે કે તમને મેઝર કહી દઉં તો આપણે અહીંયા 1.5 કપ જેટલું પાણી રેડ્યું છે અને એને સરસ રીતે આપણે મિક્સ કરીને તૈયાર કરી લીધું છે. તો Friends, તમે જોઈ શકો છો કે મિશ્રણ સરસ ગાઢું બનીને તૈયાર થઈ ગયું છે અને બસ આ રીતની કન્સિસ્ટન્સી આપણે જોઈએ છે. પછી પાછળથી જ્યારે જરૂર પડશે તે પ્રમાણે આપણે થોડું પાણી ઉમેરીશું. હવે આ મિશ્રણને આપણે ઢાંકી દઈશું અને 8થી 10 કલાક માટે આપણે એને ફર્મેન્ટ આપવા માટે મૂકી દઈશું. ત્યારબાદ સાથે જ આપણે અહીંયા લઈ લેવાની છે 1 ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ અને ચણાની દાળને આપણે હુંફાળા પાણીની અંદર પલાળીને મૂકી દઈશું. જેટલો ટાઈમ ફર્મેન્ટ થશે એટલો ટાઈમ આપણે આ ચણાની દાળને પલાળીને રાખવાની છે.
હવે અહીંયા મારી પાસે છે 4 નંગ લીલા મરચાં અને લગભગ 8 કળી લસણ છે. બંનેને આપણે મિક્સીની અંદર વાટીને પેસ્ટ બનાવી દઈશું. અને લગભગ 7થી 8 કલાક બાદ તમે જોઈ શકો છો કે ચણાની દાળ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. અને હવે આપણે આ પાણી કાઢી અને એને 2થી 3 વાર સરસ રીતે પાણીથી ધોઈ લઈશું અને એને ગળણીમાં કાઢી લઈશું. ફર્મેન્ટ પણ સરસ રીતે આવી ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અત્યારે મેં રાત્રે કર્યું હતું જેથી કરીને ગરમી ઓછી હોય, અને જો તમારે વધારે ફર્મેન્ટ કરવું હોય તો તમે દિવસે તાપમાં પણ ફર્મેન્ટ કરી શકો છો. પણ એકદમ સરસ ફર્મેન્ટ આવી ગયું છે અને થોડું ચિકાશ પણ એમાં પકડાઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર બાકીના મસાલા કરી લઈએ. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી લઈશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું અને લગભગ 1.5 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી લઈશું, અથવા તો તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે 2 ટેબલ સ્પૂન જેટલું શીંગ તેલ ઉમેરી લઈશું અને આપણે જે મરચાં અને લસણની પેસ્ટ વાટી હતી તે ઉમેરી લઈશું. હવે એની સાથે તમે આદું પણ વાટી શકો છો, પણ મારી પાસે ઓલરેડી આદુની પેસ્ટ છે, જેથી કરીને હું આદુની પેસ્ટનો ઉપયોગ કરી રહી છું અને એ હું લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું આદુની પેસ્ટ ઉમેરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આદુના ટુકડા તમારી પાસે હોય તો તમારે મરચાં અને લસણની સાથે વાટીને રેડી કરી લેવાનું. અને મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ પણ જો તમારી પાસે હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે એની અંદર ઉમેરી લેશો અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે થોડું પાણી અંદર જરૂર લાગે છે, જેથી કરીને આપણે જે મિક્સીમાં વાટ્યું હતું મરચાં અને લસણ, એની અંદર બીજું લગભગ અડધો કપ જેટલું પાણી ઉમેરી અને સરસ રીતે એને ક્લીન કરી અને અંદર ઉમેરી લઈશું મિશ્રણમાં, અને બધું સરસ રીતે આપણે ફરીથી મિક્સ કરી લઈશું. બેટરની કન્સિસ્ટન્સી તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે અંદર થોડું પાણી ઉમેરી શકો છો. તો આ રીતની કન્સિસ્ટન્સી સરસ તૈયાર થઈ ગઈ છે અને મને આ જ રીતની જોઈતી હતી અને એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર ઉમેરી લઈશું ચણાની દાળ, જેને આપણે કોરી પાડીને લઈ લીધી છે અને એને ઉમેર્યા બાદ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ચણાની દાળની જગ્યાએ તમારે ફણગાવેલા મગ પણ તમે ઉમેરી શકો છો, અથવા તો કાજુના ટુકડા કે શીંગના ટુકડા, એટલે કે ખારી શીંગના ટુકડા પણ તમે અંદર ઉમેરી શકો છો. એક પ્લેટ લઈશું ઢોકળાની અને એની ઉપર આપણે આ રીતે તેલ મૂકી અને સ્પ્રેડ કરી લઈશું બ્રશની મદદથી. અને ત્યારબાદ આપણે એક બોલ લઈશું અને એની અંદર જરૂર પ્રમાણમાં મિશ્રણ લઈ લઈશું. તો મેં અહીંયા 4 મોટા ચમચા લીધા છે અને એની અંદર લગભગ 5 ચમચી જેટલો ઈનો ઉમેરી લીધો છે અને એની ઉપર થોડું ગરમ પાણી ઉમેરી લઈશું, 1 ટેબલ સ્પૂન જેટલું, જેથી કરીને ઈનો સરસ રીતે એક્ટિવેટ થઈ જશે. બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ પણ કરી લેવાની છે. અને તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું ફ્લફી બની ગયું છે અને હું અહીંયા જ્યારે સ્ટર કરું છું તો મને એકદમ હલકું હલકું ફીલ થાય છે. તો હવે આપણે આ મિશ્રણને જે ગ્રીસ કરેલી થાળી છે એની અંદર ઉમેરી દઈશું આ રીતે, અને ત્યારબાદ આપણે એની ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે અહીંયા મને પતલા ઢોકળા થોડા ગમતા હોય છે, તો હું થોડું ઓછું બેટર બનાવીને અહીંયા આ રીતે હું ઉમેરું છું. જો તમને થોડા થીક ગમે તો તમારે બેટર થોડું વધારે લેવાનું.
હવે અહીંયા મેં ઓલરેડી ઢોકળિયામાં સરસ પાણી ઉકળવા માટે મૂકી દીધું હતું અને પાણી ગરમ થઈ ગયું છે. એની ઉપર આપણે આ એક પ્લેટ મૂકી દઈશું. ત્યારબાદ એની ઉપર આપણે બીજી પ્લેટ મૂકી દઈશું અને ઢાંકીને આપણે એને 10થી 12 મિનિટ માટે વરાળે બાફી લઈશું. 10થી 12 મિનિટ બાફ્યા બાદ આપણે ચેક કરી લેવાનું ચપ્પુની મદદથી. જો તમારા ચપ્પુ ઉપર મિશ્રણ ચોંટે તો સમજવાનું કે હજુ કચાશ છે, પણ આપણું ચપ્પુ એકદમ ચોખ્ખું આવી રહ્યું છે, જેથી કરીને મિશ્રણ બિલકુલ પરફેક્ટ બફાઈ ગયું છે. ઢોકળામાંથી થાળી કાઢી અને આપણે આ રીતે 2 મિનિટ માટે ઊંધી મૂકી દેવાની, જેથી કરીને વરાળનું જો પાણી હશે તે બધું નીચે પડી જશે અને ઢોકળામાં પાણી પાણી નહીં લાગે. ઘણી વખત ઢોકળામાં પાણી લાગવાથી અમુક ભાગ એનો સોફ્ટ થઈ જતો હોય છે, તો એના માટે આપણે આ અવશ્ય કરવું. અને ત્યારબાદ નાના મોટા જેવા પીસ તમને ગમે એ પ્રમાણે તમારે બંને થાળીના આપણે પીસીસ કરી લઈશું અને તેલ આ રીતે બ્રશની મદદથી થોડું લગાવી દઈશું. તો Friends, આ રેસીપી કેવી લાગી ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ખૂબ જ હેલ્ધી રેસીપી છે અને એકદમ નવી જાતના ઢોકળા છે આ. તમે ક્યારેય જવના ઢોકળા નહીં બનાવ્યા હોય કે નહીં ખાધા હોય તો ચોક્કસ તમારા રસોડે એકવાર આ રેસીપી તમે બનાવજો. ખૂબ જ હેલ્ધી છે અને ખરેખર ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો તમે જોઈ શકો છો Friends કે એકદમ જાળીદાર અને સોફ્ટ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તમને જો ગમે તો મીઠું મરચું અને થોડું તેલ એક બોલમાં લઈ અને એની સાથે પણ તમે સર્વ કરીને એન્જોય કરી શકો છો. આ ઢોકળા જાળીદાર તો બન્યા જ છે, પણ સાથે સાથે એકદમ સોફ્ટ પણ બન્યા છે, જો હું તમને તોડીને બતાવી શકું છું, અને ખાવામાં બિલકુલ ડચુરો નથી લાગતો. તો આપણે આ ઢોકળા એન્જોય કરીશું ચટણી સાથે. આવજો.